જામો પડી ગયો, જામો પડી ગયો. ગોબરા કાકા ના બાપા ચાલો તે પાકી રટ્ટા જેવી કેરી હેઠે પડી હતી. હું કાંઈ કા લઈને વી આવ્યો. જામો પડી ગયો, જામો પડી ગયો, જામો પડી ગયો.
લાય એક ગાય સાહ લઈ આવ, પછી મારી નાની મને 10 રૂપિયા આપશે ને પછી હું રસગુલ્લો ખાઈશ. લે હિતિયો આમથી હાલો આવે ને હું ખાતો આવતો છે. લાય અહીંયા જવા દે તો મને.
આજ તો કેરી ખાઈ ભારે મજા આવી ગઈ વાહ. મીઠી કેટલી હાલે આમથી રૂચી આવે. લાય કેરી હંકરી દઉં નકલી દઈશ.
કઈ ત્યાં હમણાં હું ખાતો તો?
શું એટલે કાંઈ નતો ખાતો,
એટલે મેં તને દેખ્યો તને કઈ ખાતા.
પણ એટલે હું કાંઈ ખાતો હોય તને દઉં નહીં.
લાય મને ગીતા ચેક કરવા દે.
એટલે એમાં હું ગીસા ચેક કરવા હોય?
હવે કરવા દે ને.
Oh my God!
આ હા કેરી
લાય મારી કેરી સન માનો.
લાય મને કેરી ખવરાય.
હા હું કાંઈ ન ખવડાવવાનો.
હવે ખવરાય ને.
હા હું કાંઈ ન ખવડાવવાનો.
મેં તને દી તને રસગુલ્લો નથી ખવરાયો.
ભલે ખવડાવો હોય.
હવે ખવરાય ને.
હા હું કાંઈ ન ખવડાવવાનો.
એટલે ખવરાય ન તારે કેટલી વાર તને કેવું? ગજાલામાં નાની નથી આવું.
કે જતા નાની નું કાંઈ તારી નાની દેતો નથી. અહીંયા થોડા આવો હો લીયા તો હો. ભાઈ મુજે
એટલે આ રોજે કેમ રોતો રોતો આવે? હું થયું છે? હું થયું?
મન માર્યો હિત્યાએ.
કોને? કામ આવ્યો?
ઈ કેરી ખાતો તો ને તે એન પાસે મેં કેરી માગી ને એટલી ઈ હાલો હવે હાલો.
ક્યાં ગયો? હાલીન પાસે આવું.
ભારે મીઠી હો.
કા રોહિત્યાન માર્યો તો?
મારે પાસે કેરી માંગતો તો એટલે હું લેવા દઉં?
થોડીક દેવાય નહીં? થોડીક દે તું દુબરો નહીં પડી જા.
તમારા છોકરાને ખાવાનું સારું એટલે લઈ દેવાય ને.
લે લે, મારો રોય હજી જ મારા આમ બોલે.
મારી કેરી હે, હું બોલું જ ખરા ને.
લાય કેરી નથી દેવી. આલે બટા તું ખાજે. આલે તો હાજુ ઘરે દેખાતો નહીં.
એ ડોશી, એ કેરીયું તો બહુ મોંઘી હો, તે તો કેરીયું લેવરાયા પાર કરી.
એ તો એ ડુઆ ભલે ને મોંઘી હોય, છોકરા કેરી ખાશે અને હુંય ખાઈ. કે આ હોય ગીમ તો આપણે કેરી ખાધા વગર નહીં કહેતા. આ ગીમ તો અગાઉ ન ખાવી હોય.
પણ ડોશી આટલી બધી મોંઘી લેવાય કોઈ દી?
એ ભલે ને મોંઘી હોય એટલે જ આપણે કામ કરી, બીવાનું ન હોય, ખાવાનું દોય બધું વસ્તુ.
પણ એ તો હાચી વાત, પણ મોંઘી 130 રૂપિયા ભાવ છે અને પાછા વેલી લીધી એટલે.
હા ઓ ડુઆ, આજે સાઈ કેરી ના આવી.
હા ડોશી, અને હું તને શું કહું, છોકરા ભાઈ રાજી રેડ જેવા થઈ જાય છે હો.
એ હોય કે હો. હા ઓ ડુઆ, છોકરાને હું હરખો હરખો ભાગ પાડ દે એટલે મુનિયાના હાવ આયા હે ને, એટલે તો મેં કેરીયું લીધી એટલે ઈ રાજી થઈ જાય ને.
હા ડોશી, અને હરખે હરખો ભાગ પાડજો હો.
એ હાડુઆ
હાલ હાલ, વાહને ન જડ્યું, શું કરું?
હાડુઆ વાતુમાં ને વાતુમાં ઘરે પગી ગયા.
હા ડોશી.
લે બટા કારો હે.
એ મુમાકાન હાહુએ મન માર્યું.
લે કા માર્યો?
કાંઈ નહીં, હું દાદી કેરી લઈને આવતો હતો ને તે રોહિતે માગીને તે મેં ન દીધી ને તે મન માર્યો.
એ બટા કેરી હાટુ બાજવા લોય. આમ જો અમે કેટલી કેરી લાયા.
વાહ દાદા વાહ.
સાનો રહી જાઓ.
અને કેરી લો હરખો હરખો ભાગ પાડવાનો હે.
એ આ દાદી.
હા, કેરી હાટુ બાજવા લોય કાકા, અમે કેટલી કેરી લાયા, બધા ખાવાની છે.
હા હા, દાદીની કેરી લાયા. એ એ નાની, એ નાની,
હું હે?
આમ જો, મારા દાદીની કેરી લાયા.
આ હે વેવાઈની કેરીઓ લાયા. હા, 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 વેવાઈની કેરીઓ લાયા.
એ આ હરવારીઓ ભાગ પાડવાનો જ છે. તા તો કૂતરા ખોર કરે. હમણે છોકરા શું માર્યો તો?
એ આન કેરીઓ નથી દેતો.
શું કેરી નથી દેતો? આ કેરી જ લાયા ઘણી.
હા, કેટલી બધી લાયા લે.
હા, એ બેહી જાવ, હાલો ભાગ પાડ દઉં.
આ ડોશી, એ બધાને હરખે હરખો ભાગ પાડ દે તા હું થોડો સિરાય લઉં હો.
એ શું? એ આડુઆ બધાને ભાગ પાડ દઉં હો બેટા.
એ
હા, આમ જો કેવડી મોટી કેરી.
વેવાણ તો બહુ મોટી કેરીઓ લાયા હો.
લે, તમે આયા આયા હોત પછી કેરીઓ લાવી ન પડે.
લાવી જ પડે ને.
હા, હવે બેટા ભાગ પાડવો મન હો.
એ દાદી.
હાલે આ બે તારી, આ બે મારી. હાલે બેટા આ બે તારી, હાલો આ એક તમારી. હાલે બેટા આ એક તારી, આ એક મારી, આ એક તારી. હવે ભાગ પડી ગયો. હવે હવ હવ કેરી ખાઓ.
વેવાણ મને એક જ કાં કેરી દીધી?
લે, તે તમે ક્યાં કેરી ખાઈ ગો? તમને તો ખટાઈ ન રહે.
આ છોકરાને ત્રણ ત્રણ કાં દીધી?
એ ઈ ખાઈ ગયા એટલે તમે ખાઈ જ ન આગો એટલે.
લ્યો માં જમાઈને કી આવું.
લે લે, મારી માં જમાઈ નવા દે હે. મારે હામું બોલવાનું દે કે તા જમાઈ થી કઈ બીવું હું?
હમણાં કી આવું.
એ બટા આપણે કેરીયું ખાવ.
શું કરવો? આ ડોબાએ દાબો જમાડી દીધો, પણ આવડે ક્યાં કોઈને વાસીદું કરવું એમ થાય, બધું મારે જ ઢળવાનું. લે, આ હાવું કેમ રોતા રોતા આવે? એ હાવું શું થયું?
મન કેરીયું નો દીધી.
લે, કોને ન દીધી?
તમાર બાનીને.
લે, તે કેરીયું લાયા હે?
હા, થાન ગયા તા ને તે કેરીયું લાયા હે.
હે, અને તમને ન દીધી?
હા, મને એક જ દીધી.
એક જ દીધી?
હા.
તે પણ તમે રોવો છો કા?
એને મન કેરી નો દીધી ને મારી.
માર્યા?
હા.
લ્યો બોલો, લ્યો શું કરવું હવે મારે? આ બાયડી છે ને મારા હાવું આયા, મને ટેકો મરાવા આયા, અને આ ડોશી કેવી છે એને ખબર પડતી કાંઈ નહીં. મારા હાવું ને માર્યા. કાંઈ વાંધો નહીં, તમે હાવું મૂંઝામાં, તમારો જમાઈ બેઠો છે. હાલો હું સમજાઈ દઉં.
હાલો.
હાલો, કેર્યું ન દે એમ થોડુંક હાલતા જ કાંઈ.
લે આ હું કરેલા આઈને કાકા આવે તે તો ભાવ કર્યો.
પણ દાદી નતું જડતું સાકું.
શું નતું જડતું? હવે મોરું હું.
એ મોરતાને એક કેરી કોઈ નથી ખાવા દેવી.
લે કા
આ માર હાઉન કેરી ન દીધી ને મારા હું લેવા?
એ તાર હાઉ દીધી તી કે માર ન ખાવી એટલે નો દીધી.
કા માર હાઉ નથી ખાઈ શકતા?
લે તાર હાઉ લે કટાઈ નડે પછી ઝાડા થઈ જાય.
આ હા હા હા, માર હાઉન ભલે દાડા થઈ જાય પણ એને કેરીયું દેવી દે તમારે.
એ કાંઈ ના દેવી, હમણે છોકરાને માર્યો એમ કઈ મારી નો રેવાય ને.
હા તે મારે જ તે આ લોકડા જેવું જ છે. રહ્યો તમે. એ બાપા, એ બાપા, આવું એમ કરવી આવો તમે. અહીંયા આવી આવો, અહીં ઉભા રહી જાઓ હમણે.
એ મુન્યા, શું રાયડું પાડો છો?
એ રાયડું જ પાડે ને, રાયડું જ પાડે ને. આ કેરીયું ધડબા જેવી લાવીને ઘરમાં ખો ખાલી તમ બતાય.
કા વળી?
લે, આ માર હાઉન એક જ કેરી દીધી અને એમાંય કેરી પાછી લઈ લીધી ને આ ડોશીએ માર્યા.
આ ડોશી, એ વેવાઈને કેરીયું નથી દીધી?
એ શું? એ ડુઆ દીધી હતી પણ ઈ કૂતરા ખોરટ કરતા હોય, હાવ કૂતરા હે.
હવે મહેમાન કેવા બે કેરી ગુડી નો દેવાય.
હવે બે માં શું હમણે ઘર કરી જાય છે, અહીંથી નીકળો ને નથી રાખવા તમને.
એ ડોશી, એ એને કોઈ વાય નથી, ભલે ને આપણા ભેગા રહ્યા હોય.
એ શું હે? એ માય ગયા મરતા હોય તો અહીંથી જાય તો હારું ડુઆ, આ આપણો ભાવ ખાઈ જાય. અલે નીકળે તાર હાવું લઈ, તારે આ રહેવું ન હોય તો.
આ ડોશી ગપ ગપ ન કર. આ હું વયા જાય ને તો વાંદળી ના વાંદળી. હા
લે લે, એવા કઈ તારે નથી રહેતા. આ રહ્યો મારો છોકરો, ઈ હારે રહેશે.
કે રે રે ડોશી ભેગો માર.
એ મુન્યા, ઉપર તાર હાઉ લઈને ઉપર વેતી નો થાય.
આ કઈ ગયો.
આ વઈ જાય.
હાલ.
હાલો હાવું, આપણે આ નથી રહેવું, આપણે વઈ જવી.
આ જવું જ નથી. હાલો.
હા વઈ જવી. હાલો હાલ બટા.
ખસ કરો.
હા આલે બટા, આપણે બધા કેરી ખાઈશું. અને તાર બાપા ક્યાં ગયા હે?
ઈ ઓલી વાડીએ ગયા હે.
છે કોલી વારી હે?
એ ડોશી,
હા.
એ શું?
એ તું કેરીયું લઈ લે, હાલ ધોઈ રાહ કાઢી હાલ.
હવે તો રાત કાઢો ને રાત પૂરી ખાય. હાલો.
આ બટા, તું તાર બાપાને બોલાય ટાઈમે કે રાહ કાઢ લે હો.
તો એ હા.